નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું ચરોતર એજ્યુકેશન સોસાયટી આણંદ સંચાલિત શાળાઓમાં વિવિધ શિક્ષકો માટેની તેમજ નોન ટીચિંગ સ્ટાફ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, કેટલી જગ્યાઓ છે. તો તમે જોઈ શકો છો, શૈક્ષણિક સંસ્થા માટે સ્ટાફ જોઈએ છે. ચરોતર એજ્યુકેશન સોસાયટી આણંદ સંચાલિત શાળાઓ ડીએન કેમ્પસ, ખેતીવાડી કેમ્પસ, મોગરી કેમ્પસ માટે નીચે મુજબના અનુભવી મદદનીશ શિક્ષકો તથા બિન શૈક્ષણિક સ્ટાફ માટે યોગ્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી સાથે પ્રમાણપત્રોની ઝેરોક્સ નકલ મંત્રી શ્રી, ચરોતર એજ્યુકેશન સોસાયટી, સ્ટેશન રોડ, આણંદના સરનામે દિન 10માં પોસ્ટથી અથવા તો રૂબરૂ મોકલી આપશો. કવર પર કઈ જગ્યા માટે અરજી કરેલ છે તે ખાસ દર્શાવવાનું રહેશે. મિત્રો, વિગતવાર જોઈએ જગ્યાઓ વિશે તો ધોરણ 6થી 8 માટે સામાજિક વિજ્ઞાન હિન્દી માટે એક જગ્યા છે, બીએ એમએ બીએડ કરેલું હોવું જોઈએ. ગણિત વિજ્ઞાન માટે ત્રણ જગ્યા, બીએસસી એમએસસી બીએડ ધોરણ 6થી 8 માટે. સામાજિક વિજ્ઞાન માટે ગુજરાતી માટે એક જગ્યા, બીએ એમએ બીએડ 6થી 8 માટે. સામાજિક વિજ્ઞાન સંસ્કૃત માટે બે જગ્યા, બીએ એમએ બીએડ ધોરણ 6થી 8 માટે. ધોરણ 9થી 10 માટે સામાજિક વિજ્ઞાન હિન્દી માટે એક જગ્યા, બીએ એમએ બીએડ. ગણિત વિજ્ઞાન માટે એક જગ્યા છે, બીએસસી એમએસસી બીએડ ધોરણ 9-10 માટે. અંગ્રેજી માટે પણ જગ્યા છે મિત્રો, એક જગ્યા, બીએ એમએ બીએડ ધોરણ 9-10 માટે. ધોરણ 11-12 માટે બીકોમ, એમકોમ, બીએડ કરેલા હોય તે ઉમેદવારો માટે નામાના મૂળ તત્વો અર્થશાસ્ત્ર માટે ત્રણ જગ્યા, બીએ એમએ બીએડ કરેલા હોય તે ઉમેદવારો માટે અંગ્રેજી માટે બે જગ્યા, ફિઝિક્સ માટે એક જગ્યા, BSc MSc B Ed chemistry biology માટે બે જગ્યા છે મિત્રો. હિન્દી માટે બાલશાળા માટે એક જગ્યા, PTC BA B Ed. PT શિક્ષક માટે બીપીએડ કરેલ હોય તે ઉમેદવારો માટે બાલશાળા માટે જગ્યા છે. શિશુ વિહાર માટે તમામ વિષયો માટે પાંચ જગ્યા, પ્રી પીટીસી કરેલ હોય. આર્ટ એકેડેમી માટે ભરતનાટ્યમ માટે એક જગ્યા, bachelor music BPA. Art academy માટે ક્રિએટિવ આર્ટ માટે, રાઇફલ શૂટિંગ માટે બીપીએડ, હાર્મોનિયમ માટે બીપીએ આર્ટ એકેડેમી માટે તેમજ સ્ટુડિયો રેકોર્ડિસ્ટ, કોમ્પ્યુટર શિક્ષક માટે પાંચ જગ્યા છે મિત્રો. BSc, MSc, MCA, IT, PGDCA ધોરણ 1થી 12 માટે જગ્યા છે મિત્રો. બિન શૈક્ષણિક સ્ટાફ માટે ક્લર્ક, સેવિકાબેન, સેવકભાઈ, ગૃહમાતા માટે જગ્યા છે, જેમાં ક્લર્ક માટે પાંચ જગ્યા છે. ગ્રેજ્યુએટ કોમ્પ્યુટરના જાણકાર. સેવિકાબેન માટે ત્રણ જગ્યા, ધોરણ 10 12 પાસ. સેવકભાઈ માટે બે જગ્યા, ધોરણ 10 12 પાસ. ગૃહમાતા માટે બે જગ્યા, 12 પાસ ગ્રેજ્યુએટ. તમે જોઈ શકો છો મિત્રો, બિન શૈક્ષણિક સ્ટાફ તેમજ શૈક્ષણિક સ્ટાફ માટેની આ જગ્યા છે. 22 મે 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, જાહેરાત આ 10 દિનની અંદર જે અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, મંત્રી શ્રી, ચરોતર એજ્યુકેશન સોસાયટી, સ્ટેશન રોડ, આણંદના સરનામે અરજી રૂબરૂ અથવા તો પોસ્ટથી મોકલી આપવાની રહેશે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.